હું ગાતો ને મારી જનતા ઘોળ કરતા હોય એવું પહેલી વાર બન્યું છે. હા, અને પાછો એનો જીવ આજ હો હોની નોટોનું બંડલ લઈને આવ્યા છે. નકર આ મારા દાદીમાં પધાર્યા છે આજ. વાહ વાહ વાહ, મારા બેનું, મારા દાદીમાં, મારા મારા મધર, હા મિશ્રણ મિશ્રણના ઓવરણા લે છે, દુખણા લે છે. વાહ વાહ. પણ મિશ્રણ હો હોના બંડલ ઉડાડે એવું આજ પહેલી વાર બન્યું છે બાપ.
અરે ભાઈ રેવા દે.
મામા
પ્રભાતભાઈ ક્યાં છે?
પણ પોતે હવે મિશ્રણ નથી રહ્યા, પોતે તો બોક્સાના કુળમાં પોતે પધાર્યા છે.
હા
હા, પણ મિશ્રણ તો દાતાર હોય, કારણ કે અમારા મારા બાપુનું તે મોહાળ લાંગાવદરામાં, એટલે એ પણ મિશ્રણ અને મારું મોહાળ પણ મિશ્રણમાં. હા, આ તો વાતું છે, પણ અમસ્તા અમુક રમૂજ રમૂજની વાત હતી. નકર ડાયો માણા જોવો હોય ને ચારણોમાં તો એ મિશ્રણને તમે જોવો ને એટલે ખબર પડે કે આને એમ. હા, કેમ બેહવું, કેમ ઉઠવું, કેમ વાતો કરવી, કેમ એના
હા ભાઈ હા.
સંત તોડિયા પાંજરા વાળા હાકલ લથે બાગ છૂટા બાંગ બોલી ગામા ડામા થયા હાકલ બાગ આયા જટા સિંહ જમુ જાળા પટુટા પનાંગ જાણે ઘટા આસમાન ગુટા જમી વાળા તાક કાળા ભાલા દેગુ વાળા પલ્લે કાળા વેર જાગે પાડ વાળા રેગી કાળા રગ તાળા ફોજાણા ગોટેરા માથે વાદળાના નર જાતો પાડે બંદૂક હારી અને વાગા રણ સુર ત્યાં તો કેકાના ઢણકે ઢણી ઢણકે ગોટિકા રોકા ઢણકે મામલા સુરા કરે મારો માર હનુમંત ધમ માને લંકા વાળા જેમ હાલા મારી ધમ રોલી વાળા કર્યા એક એક અહીંયા બંધ ઘેરા કાળે કાળા નજારે ભાગરા ગાજ સંગ્રામ સાગરા બેલે ઠાકરા જ સમ. આ રત્નો આ જેવ માસમ જેવ. હા, મારા બે દીકરાને હરખ નથી માતો. હું રવ બાપુ કૃષ્ણ બે જાય. રવ બાપુ, હું આવડો હતો ને મારા બે દીકરા જેવડો, ત્યારે હું મારા બાપુ હારે જતો અને બેહી જાઓ બેહી જાઓ, મારે આમ જ થતું, મારા બાપુને આમ જ થતું. તો પછી તેથી તો પુરસ્કાર ઓછો, પણ તેથી રૂપિયાની નોટું, બે રૂપિયાની, પાંચ રૂપિયાની, દસની નોટ ઉડાડે એટલે બહુ મોટી વાત કહેવાય. આજ કેમ પાંચસો હજારની બે હજારની નોટ ઉડે ને એવી મોટી વાત તેથી કહેવાતી. તો રૂપિયા નોટ હું ઉડાડતો નહીં, મારે જોઈએ દહની જ જોઈએ. હવે એક તો તેથી પુરસ્કાર નાના દસ દસ હજાર રૂપિયા પુરસ્કાર હોય. આ હું આપને વાત કરું લગભગ આજથી ત્રેવીસ ચોવીસ વર્ષ પહેલાની, બે હજાર ઓગણીસો નવ્વાણું બે હજારની વાત. અને હું હારે જાઉં અને બે ત્રણ હજાર રૂપિયા તો ઉડાડી નાખું, અને પાછો વટ એટલો કે નાના એમ મફતના ન લઉં, રોકડા રૂપિયા લ્યો તો જ લઉં એમ. તો એવી રીતે ઉડાડી નાખું. ત્યાં પુરસ્કાર આવ્યો હોય ને એટલે ઘરેથી પાંચ હજાર લઈને નીકળ્યા હોય, દસ હજાર પુરસ્કાર આવ્યો એમાં પાંચ તો દઈ દીધા હોય. પછી ઘરે જાઓ એટલે મમ્મી પૂછે કે હવે શું હિસાબમાં? કે પાંચ હજાર છે. એટલે મારા ફાધર કઈ ના કે, પણ મને આજ સમજાય છે. આ મુરારી મારો ભેગો હોય ને એટલે પચાસ પચાસ હજાર ઉડાડી નાખે ને એટલે ખબર પડે તેથી ઉડાડે કેટલા વખમાં લાગ્યા હોય. પણ હવને ગમે હારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં દેવું એ તો વહમું લાખા વીચિયા. આ જે કાંઈ અમે અહીંયા કરી શક્યા છીએ, જે કાંઈ છે એ આ જનકબા જેવી જનેતા ન મળી હોત અને ઈશ્વરદાન જેવો બાપ ન મળ્યો હોત તો અમારી કોઈ ત્રેવડ નથી, અમે કાંઈ ન કરી શકીએ. આ તો એના થકી છે. હા, એમના આ લોહીના, એમના આ એમના ગુણ, આમાં મારું તો શું હોય, કાંઈ નહીં, એમના થકી છે બધું. ત્યારે છેલ્લે ભાઈને ડિસ્ટર્બ ન કરવું પડે, એક આ ગાયને પછી હું અહીંયાથી મારા શબ્દને વિરામ આપું. સંત દોડિયા પાંજરા વાળા હકનાથી બાંગ જુટા બાંગ બોલી ગામડામાંથી હક બાક આય જટસી જમ જાળા પછુટા પેનાંગ જાણે કટા આસમાન ટૂટા જમી વાળા તાક દાળા ફાલા થઈ વાળા ભલે કાળા વેર જાગે પાડુ વાળા રીંગ કાળા રોગ તાળા પૂર ફજાણા ગુટેરા માથે વાદળાના નાર ત્યાં પડે બંધુકા રીંગાને વાગરણ દૂર કેકાના ડણકે ડણી ઠણકે ગોટકા રોગા ડણકે મામલા સુરા કરે માર માર હનુમંત ધામ વાને લંકા વાળા જયમ હાલા મારી ધમ રોલી વાયલા કરે એકને બંધ કરે કાણે કાળા ન જાણે ભાગરા કાણે સંગ્રામ સંગાના બેલે ઠાકરે ટેકીલો ટેક ન મેલે રે જરદ તારા જગ માહી, ટેક ન મેલે રે મરદ સારા જગ માહી, ટેક મેલે રે મરદ તારા જગમાહી, તારા જગમાહી. હા જીતુભાઈ, ખો મુરારીભાઈ ને હવે પછી ક્યારેક, પણ એ તો લાંબાનો ભાણેજ છે, મિશ્રણનો નથી.
દેવ દાતારા જુજારા જારા વેદા આવું તારા દસ તારા હારે ગેરા રવિ બારા જારા ધામ સતીય જતીય સારા સુરા પોર કૃષિ સારા પીરા ભેગમ બારા સિદ્ધ સાચું કા પ્રણામ. નવનાથ નવ ગ્રહ નવ સો નવ માળો તની નક્ષત્ર નવ લાખ ભાગ નવનીત પર બત આઠ ગોળા વસુ આઠ વંદા બહુ સાત આઠ તીર્થ દસ મેથા આઠ છે. દેવ તારા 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 વેદા આવું તારા દસ તારા હારે ગેરા રવિ બારા જારા ધામ સતીય જતીય સારા સુરા પોર કૃષિ સારા પીરા ભેગમ બારા સિદ્ધ સાચું કા પ્રણામ. નવનાથ નવ ગ્રહ નવ સો નવ માળો નક્ષત્ર નવ લાખ ભાગ નવનીત પર બધા આઠ ગોળા વસુ આઠ વંદા બહુ સાત આઠ તીર્થ દસ મેથા આઠ છે. સાત વાર સાત નક્ષત્ર સરંગ સાત સપત સમુદ્ર સાત પેડા દત્ત સાત પુરાણા અઢાર બાર અઢાર વનસ ઉચારા આદેશ આદરા ધોપકાર. ભાઈ આવીએ સંકટ પડ દારવ ધરણ બેડો નાવણા બામણ લે વદ રાણી નૂર ચારણી પધારે મેં સુધ રાણી કવે સરા હિંગળાજ આદ માતા હાજરા હજુર. જણ તરે ગાતરાડી કાડી ક ભગવાન જે જી અંબે દેવી કત જગરાય વાળા વાળી આશા પૂરો ડુંગર રચી થાળા વાળી મઢ રાણી તુજે નામા ભુજાડી મોમાય. ભાઈ આવે સંકટ પડ તાર બજારણ બેડો નામણા બામણા લે વદ રાણી દો ચારણી પધારે મેં સુધ રાણી કવે સરા હિંગળાજ આજે માતા હાજરા હજુર.
જાણે તારી ગાત રાડી કાળી કે બાપાને જે રવેચી અંબે કદા વેકદા જગરાય બોળા બોડી હસા પુરા ડુંગર રાજી થાળા બોડી મોઢ રાડી તુજ નેમાં પૂજાડી મમાય સંકટ પડ તાર બાજારણ બેળો નામણા બામણ લીયા વધારાણી નો ચરણી પધાર મયા સુધરણી કમે સરા હિંગ રાજ આત્મા માતા હાજરા હજુર. જડંદરી ગાત રાડી કાળી કે બાપાને જે રવેચી અંબે કદા વેકદા જગરાય બોળા બોડી હસા પુરા ડુંગર રાજી થાળા બોડી મોઢ રાડી તુજ નેમાં પૂજાડી મમાય. ઉદાવડી રાજભાઈ કરણે હરી એક વિજેશ્વરી બાગેશ્વરી દેવી વળાય પાવ વાળી ત્રિશુળ વાળી ભેડી વાળી ભોજે ભેમી તોતડા બેચડા કાબડા તકાય
વાહ ભાઈ વાહ.
ચાવળ આવળ ગેલ ખોડી યાર બૂટ સજ પરણો ધારા કણ સેવંગારી બાર આ વેદ સુર હોગે આ વ્યો તો રહેન અમારા ભરોસ દેવી તમારો આધાર. પડાઈ કાઢણી મોગલ છૂટી તે પેટ પરોડી ખુબડી દેવી સેવંગારી માં આ વેદ સુર હોગે આ વ્યો તો રહેન અમારા ભરોસ દેવી તમારો આધાર. પંજા નાખ તો આવ્યો સિંહ ડાલા મતો કાળ જરા ડાડાળો હાલ્યો દેતો ડુંગરા ડાંગ હાલિયા મૃગુરા ઝુંડ પાડી આબરૂ ધીરે માથે લાગ્યા કે તારા કેતા કરે ના બણાંગ બુહુરી લટાડો અધિકૃત વાળો કબ કરો ઢાળે નશા મોતો ઢાળે કરતા હુંકાર સાને ભાળા બીક રાળ કાળ હાલો જાણે કા ચુકે નહીં એક તપે શાંતિઓ શિકાર. દરાડો રોષ ન ધરે ભૂલથી ને પાછો પર લાંઘણી હોય તો કદી ખાઈ ના અખાત સેતરે પદરો કદી કરે ના શિકાર અને વીર તને ભરે લટ ધીર તને ગમે રેતા શીર તને છોરે એવા કે હરી પ્રમાણ ગિરિરા કટીરું કેતા કવિ ઘુમતા હારે કેતા કવર કરે ગમસા.
ભાઈ ભાઈ.
પણ રે તું હાલ ને જતો હોય ત્યાંથી કોઈ હે તું નવ કને
વાટું નિહાલે વાવડેમાં તલખતા છોરુતને
પણ ઊભી ન રહેજે.
ઊભી ન રહેજે એક ઘડીએ દાબલી લઈ દોડજે.
એ રવરાઈ લાજુ રાખવાન
રમરાય વખત વેલી
આવજે વખત વેલી આવજે.
પણ ભૂલા પડા ભવસાગરે માં ગળાય લગ ડૂબી ગયા.
એ
છૂટા પડા
જનેતા
આંખથી અણદીઠ થયા. લાંબા કરી કર લોભી તત્ક્ષણ બધાને તારજે. રવરાય લાજુ રાખવાણ વખત વેલી
આવજે વખત વેલી આવજે.
જે આંગણા જોવાનો તાન્યા જાચવા જાવું પડ્યું. જે કર્મનો તું ચારણોનું તોય હા કરવું પડ્યું. અકર્મને અવિચારમાંથી માવડી તું મુકાવજે. રમરાય લાજુ રાખવા વખત વેલી આવજે, વખત વેલી આવજે.
પણ રે માતાજી તે તાર લાગો, જે તાર લાગો તુજથી એ તાર કદી ન તૂટજો. એ સાગર ભલે સો સાઈ ચરણ પ્રેમ ના નવ સુખજો.
કહે દાત એ કહે દાત કહે દાત છોરું માતુના ઈ સંબંધને સંભાળજે. એ રવરાઈ લાજુ રાખવા.
વખત વેલી આવજે, વખત વેલી આવજે, વખત વેલી આવજે, વખત વેલી.